તો ચાલો મિત્રો, હવે આગળ આપણે સ્વામિનારાયણ ભગવાનનું જીવન ચરિત્ર છે આગળ પ્રદર્શનમાં, તો તે સ્વામિનારાયણનું જીવન ચરિત્રનું પ્રદર્શન આપણે જઈને આગળ જોઈએ. ચાલો મિત્રો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો બધા મજામાં? તો જો આપણે આવી ગયા છીએ ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર માટે જોવા માટે. તો જો અહીંયા બધું પ્રાકૃતિક સૌંદર્ય બધું બનાવવામાં આવેલું છે, આપ જોઈ રહ્યા છો. જો કેવું મસ્ત બનાવેલું છે બધું. તો મિત્રો આપણે ધીરે ધીરે આગળ જઈશું અને ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર જોવા માટે. તો આપણે આગળ જઈએ એટલે આવી રીતનો ગેટ આવશે, જે શેરખાને એટલે કે વાઘના શહેરા મહુમાંથી જવાનું છે અંદર. તો જુઓ આપણે અહીંથી આગળ જવાનું છે. તો જો કેટલો વિશાળ મુખ બનાવેલું છે. તો ચાલો આપણે અંદર જઈએ. આ લોકો ફોટા પાડી રહ્યા છે અંદર. તો આપણે જેવા એન્ટર થઈએ એટલે ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર અહીંથી શરૂ થાય છે. તો આપણે જોઈશું ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર. અને હા મિત્રો, આ બધું સ્વામિનારાયણ ભગવાનનું જીવન ચરિત્ર જે મવાની આંગણે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું તે છે આ બધું. તો ચાલો આપણે ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર જોઈએ આગળ. તો મિત્રો આવી રીતે ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર દર્શાવવામાં આવી રહ્યું છે, જે આપ જોઈ રહ્યા છો. અને આ બધી કૃતિ વિશે ઉપર જે બોર્ડ છે તેમાં બધું લખેલું છે, જે આપ જોઈ શકો છો. અને જે બોર્ડ પર છે તે જ નીચે એ પ્રમાણે કૃતિ અહીંયા રજૂ કરવામાં આવી છે. અને હા મિત્રો, ખાસ તમે જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે તમને આવા અવનવા વિડીયો જોવા મળશે મારી ચેનલમાં. અને બની શકે તો શેર પણ કરજો.
અને જો ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, એક ખાસ વાત મિત્રો, કે તમને એમ લાગશે કે આના કેટલા વિડીયો બનાવેલા છે, પણ વિડીયો બનાવવાનું કારણ એટલા માટે છે કે તમે વ્યવસ્થિત અહીંયા પધારીને જોઈ રહ્યા હો તેવું જ પ્રત્યક્ષ તમને દેખાય, એટલા માટે ધીમે ધીમે વ્યવસ્થિત પૂરા સંપૂર્ણ વિડીયો બનાવ્યા છે. અને ખાસ તમને આ વિડીયો કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂર જણાવજો મને, કારણ કે તમે કોમેન્ટ કરો એટલે મને થોડોક વધારે આત્મવિશ્વાસ વધે, જેથી કરીને સારા વિડીયો બનાવવાની આપ તરફથી પ્રેરણા મળે મને. તો આના વિશે કોમેન્ટ જરૂર કરજો. અને હા, હજી જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ મહુવાના આંગણે જે યોજાયેલ તેમના વિડીયો થોડા હજી બાકી છે, તે આગળના વિડીયોમાં પણ તમને બતાવવાની કોશિશ કરીશ. તો આગળના વિડીયો પણ જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ બધા વિડીયો મેં સંપૂર્ણ બનાવ્યા છે એટલા માટે કે આપ ત્યાં જઈને જોઈ રહ્યા હો તેવો અહેસાસ થાય, એટલા માટે મેં આ બધા ભાગ પાડીને એક એક વ્યવસ્થિત વિડીયો બનાવેલા છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફરીથી મળીશું આપણે નવા વિડીયો સાથે. તો મિત્રો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મહાદેવ અને જય સ્વામિનારાયણ ભગવાન. તો મિત્રો આવજો, જય માતાજી.